રાજકોટ જિલ્લાના ઉપલેટા ભાયાવદર વચ્ચે આવેલા મંગલમ શૈક્ષણિક સંકુલમાં ધાર્મિક કાર્યક્રમોની પચીસ વર્ષની ઉજવણીમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. ટ્રસ્ટી દેવસીભાઈ માળિયાના સાનિધ્યમાં હાસ્ય કલાકાર રાણાભાઈ ભીંબા અને વિશાલભાઈ બગથરિયા સહિત જૂનાગઢથી પધારેલા શિક્ષકો રમેશભાઈ ભરતભાઈ અને ભીખુભાઈ કંડોરિયા સહિતના મહેમાનોનું હાર્દિક સ્વાગત કરાયું. આ પ્રસંગે શાળા પરિવારે ખૂબ જ ખુશી અને ગર્વ અનુભવ્યો. મળતી માહિતી અનુસાર મંગલમ શૈક્ષણિક સંકુલમાં નવરાત્રી, ગણેશ ઉત્સવ, જન્માષ્ટમી અને હોળી જેવા તહેવારો દર વર્ષે ધામધૂમથી ઉજવાય છે. ધાર્મિક કાર્યક્રમોમાં કોઈ દિવસની અછત નથી રહેતી કે જેના કારણે સંકુલની ખાસ ઓળખ બની છે. શિક્ષકો, શિક્ષિકાઓ, વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ સાથે ભોજનનો આનંદ માણવામાં આવ્યો, જેનાથી ગૌરવની લાગણી જાગી છે. શિક્ષક જસ્મીનભાઈએ આ પ્રસંગે ટ્રસ્ટીનો આભાર વ્યક્ત કર્યો અને જ્યારે હાસ્ય કલાકાર વિશાલભાઈએ પણ શાળાની સેવાઓની પ્રશંસા કરી. આ ઉત્સવમાં શિક્ષણ અને સંસ્કારોનું સુંદર આયોજન જોવા મળ્યું. આવા કાર્યક્રમોથી સમાજમાં એકતા અને સંસ્કૃતિનું સંવર્ધન થાય છે અને મંગલમ શૈક્ષણિક સંકુલની આ પહેલને સ્થાનિકો દ્વારા ખૂબ જ પ્રશંસા મળી છે.
મંગલમ શૈક્ષણિક સંકુલમાં છેલ્લા પચીસ વર્ષથી માતાજીના નવલા નવરાત્રિની અંદર નોરતાની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ, સ્ટાફ પણ બધા સાથે મળી અને ભાગ લે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિ એ બાળકોના સર્વાંગીણ વિકાસ માટે જરૂરી છે. શિક્ષણની સાથે સાથે આપણી સંસ્કૃતિની, આપણી સભ્યતાની જાળવણી થાય, આપણી આધ્યાત્મિકતાનો વધારો થાય, એટલા માટે થઈ અને અહીંયા નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. બધા હોશે હોશે ભાગ લે છે અને નવરાત્રિની અંદર માતાજીના નવલા નોરતાના ગીતો ગવાય છે અને સૌ રાજી ખુશીથી ભાગ લઈ અને અહીંયા જોડે છે.
મંગલમ શૈક્ષણિક સંકુલ મોજીરામાં છેલ્લા પચીસ વર્ષથી આ ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ. નવલી નવરાત્રિના ગરબા મહોત્સવની અંદર આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરી અને શાળાના વાલીઓ અને બાળકો સૌ સાથે મળી અને નવ દિવસ નોરતાનો માહોલ માણીએ છીએ. તેમજ આ નોરતાની સાથે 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 ધાર્મિકતા અને આધ્યાત્મિકતાની બાળકોની અંદર પુણે અને સંસ્કાર આવે એવા પણ પ્રયત્નો સંસ્થાના ટ્રસ્ટી સાહેબ તરફથી વારંવાર કરવામાં આવે છે. આ સૌ પ્રસંગની અંદર સૌ વાલીઓ અને બાળકો રાજી ખુશીથી મહોત્સવ માણી રહ્યા છે.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.